ઘર ઘરની ભવાઈ.
ઘરનું બધું કરિયાણું લાવી દીધું ને, હવે જુદા રહેવાની મજા આવશે. શું કેવું Sanjay?
તને મજા આવશે પણ મારું શું થશે એ તને ખબર છે?
કેમ, તને શું તકલીફ પડવાની છે?
ચમ હું તકલીફ પડવાની? આ ઘર ચલાવવા માટે મારે મજૂરી નહીં જવું પડે અને રૂપિયા કમાઈને નહીં લાવવા પડું?
લે, કેવી વાત કરે છે તું તો. હવે મજૂરી તું નહીં કરે, પૈસા તું નહીં કમાય, તારી જવાબદારી તું પૂરી નહીં કરે તો કોણ બીજું કરશે? અને ક્યાં સુધી બાપના સહારે બેસી રહીશ?
જુદારું લઈને મારી જિંદગી બગાડી નાખી.
એ Sanjay સાંભળ, હજુ મોડું નહીં થઈ ગયું. તારે જવું હોય તો જતો રે તારા બાપના જોડે. હું એકલી રહીશ અલગ, હું નહીં આવું તારી સાથે તારા બાપના ભેગું રહેવા.
આમાં વધારાની હોશિયારી ના મારો.
બાપ ગેલો. જેટલું જરૂરી છે ને બધું જ કરિયાણું લાવી દીધું છે, એટલે હવે પડોશીના ઘરે માંગવા તો ના જવું પડે. મરચું આપજો, તેલ આપજો, મીઠું આપજો. અને એમાં તો પડોશી જે કાળું મેશ મોઢું કરે.
એ પાડોશી નહીં, એ મારા બાપો છું. પાડોશી પાડોશી ના કરે,
લે, તે મેં ક્યારે એમણે પાડોશી કીધા? એ વર્તન જ એવું કરે છે. અને એ એમના મોઢાથી બોલ્યા છે કે હું તમારો પડોશી, હવે પાડોશી જ કહીશ ને.
બાપો છું મારા.
ઉત્તર ગુજરાતમાં આ ફાટ્યું. વડાલીમાં બાર ઇંચ ને પાંચ, ખેડબ્રહ્મામાં અગિયાર પાંચ, દોતામાં નવ ઇંચ વરસાદ, અમીરગઢમાં સો, ઈડરમાં પાંચ ઇંચ ખાપક્યો. ગુજરાતમાં પોણી પોણી કરી નાખ્યું મારો હારો. વરસાદ સારો આવ્યો. બસો ત્રીસ ગ્રામ પંચાયત. કને પૂછીને લઈ ગયો તો સાયકલ? તમારે સાયકલ જોવે ને તો નવી લાવી દે. મારી સાયકલ કદી હાથ નહીં લેવાનો. હા
જોઈ લીધું? હમણાં તો બાપના કેવો ખેંચાઈ ગયો તો તું.
એ તો બાપો બોલ્યા કરું.
શું બાપો છે? શું કરિયાણું લાયા Sanjay આપણે? મોઢું જોવાનું દર્પણ, હળદર અને ખાંડ, પછી મરચું, તેલનું ડબલું.
વહુ બેટા, આ બધું કને સંભળાવો છો?
પાંચસો રૂપિયાનું લાયા.
મેં તમને હા પચીસ પચીસ હજારનું લાઈન કરિયાનું ભરી ખવડાવ્યું છે, એ દેખાત નહીં. પાંચસો રૂપિયાનું લઈને આવ્યા છે. તો બાપાને સંભળાવે છે. નવાઈના લઈને આવ્યા પાંચસો રૂપિયાનું કરિયાનું, પચીસ પચીસ હજારનું લાઈન ખવડાવ્યું છે તમને. દેખાયા કરે છે. હમ નવાઈના કરિયાણું લઈને આવ્યા છે. હેલો, ગોપાલભાઈ બોલો. એટલે આ ગોપાલ, મારે ખેતરમાં હાલ પેલું વાવાઝોડું વરસાદ આવ્યો ને, શેઠે થોડો ડાળો વળી ગયો છે આમ શેઠા ઉપર, તે કાપવાનો છે, તો તું આવે છે? એટલે મજૂરી આલી દો બસો રૂપિયા, બસો રૂપિયા મજૂરી તો ના આલ્યો હું.
બાપા કટ કરજો,
શું છે શું છે?
હું આવું મજૂરી,
તમે મજૂરી કેવા આવશો?
હું આવું.
બસો રૂપિયા આલ્યો, પણ મજૂરી મજૂર પ્રમાણે કરવું પડશે. એ પછી કઈ નહીં હેડે બાપ બેટાનું જેવા મજૂર.
Sanjay, મજૂરી જવું હોય તો જા, પણ જેવું કામ પૂરું થાય ને તરત પૈસા લઈ લેવાના, કેશ, કોઈ વાયદો નહીં રાખવાનો.
પૈસા તો રોકડા આપી દો, પણ મજૂરના રીતની કામ કરવું પડશે. પછી બાપ બેટા રીતનું નહીં, ગરીવાર થઈને બેસી દો એવું નહીં ચાલે. ફેટ કાઢી નો છો. હેડો મોડી દો. હા લઈ લો,
Sanjay, એક રૂપિયો બાકી ના રાખતો, પૂરા પૈસા લઈને ઘરે આવજે, કોઈ વાયદો નહીં.
હા
ધારી લઈ લો. પેલી ધારી પડી હોય અને મારું ધારી પેલી મારી બોરની ઓડી પાસે પડી તું લેતા આયા છે.
ધાર્યું નહીં બાપા.
એટલે આ ઘરમાં પડી છે, જો તારા ઘરમાં એની જૂની ઓડીમાં
આ રહ્યું બધું. અમારા ત્યાં શું કામ મૂકો છો?
લઈ લો.
Lattu હું જઈને આવું.
પૈસા બાકી ના રાખતો Sanjay.
ના પૈસા બાકી નહીં રાખ, લઈ લઈએ
તારા બાપ છે ને તને બહુ ભોળવશે, મને ખ્યાલ છે.
લઈ લઈએ પણ રોકડા પૈસા.
હા,
હમણાં અગિયાર વાગે આવતો રહો, ખાવાનું બનાવજો.
હાય Lattu ભાભી.
હાય લેગા ભાઈ.
ભાભી, બાબુ અંકલ તો નહીં?
અરે લેગા ભાઈ, ડરો છો શું કામ? તમે મારા અને Sanjay ના ઘરે આવ્યા છો, મારા સસરાના ઘરે નહીં. બેસો બેસો શાંતિથી, આવતું રહેવાનું ચા પાણી કરવા, ડરવાનું નહીં.
હા હા
બાબુ અંકલ શું કરી લેવાના તમારા? બેસો, ચા બનાવું.
હા ભાભી, બનાવો ચા.
લેગાભાઈ, આપણે જુદારું છે, મેન Sanjay જુદારું લીધું છે, એટલે કોઈના દાબ દબાવમાં નથી રહેવાનું. ડરવાનું શું કામ કોઈનાથી? આપણા ઘરનું ખાઈએ છીએ.
અલ્યા તારું મારું ભૂલી ગયો ઘરને મારે.
બાપા Lattu હો.
એ Lattu છે ને એટલે જ મને કઈ ચિંતા છે ભાઈ. હા, મરચું મીઠું તેલ બધું તો આ ઘરમાં ઘાલે, મારે તારું મારા ઘર નહીં ચાલે ભાઈ. આપણે મારા પાડોશી ખરાબ છે, પાડોશી ને એ જ ખરાબ લાગે છે.
બાપા હાવ આવું.
કોણ બાપો? હા, કોણ બાપો લ્યા? હું તમારો શેઠ છું અને તમે મજૂરિયા છો. હા, પેલા હોમાંથી ઝાડો કાપવા માંડો અને હું આઈને જોયો કોમ તાને પૈસા આલ્યો ને કે પછી એમ ખાલી બેહી ના રહેતા. હું તારું મારીને આવું છું, કોમ કરવા મંડી પડો. બરો
બાપુ એ
હવે મારા ઘેર આવી હું કા બેઠો છે પાછો? એક તો ઘરમાં ડુંગું મારી અને મારા છોકરાને બેને જોવા લેવડાવ્યું. અલ્યા લેખા, મી તને ના પાડી કે તું મારા ઘેર ના આવતો લ્યા. આ ઘરમાં ડુંગું ગાલી અને મારા એક ઘરનો બે ઘર કરાયો હતી મારા છોકરાને શીખવાડીને. કોઈ આવતો ના લે. હા, માર ખાઈ મળી ગયું તું.
ઓ બાપુજી, લેઘાભાઈ અમારા ઘરે બેઠા છે, તમારા ઘરે નહીં, સમજ્યા?
અમે તો સમજ્યા. તમે એવું કરો છો મારા ઘરમાં?
કઈ નહીં,
હા, બતાવો હાથમાં હું લાવે?
કશું નહીં.
પેલો હાથ બતાવો, પેલો હાથ બતાવો.
ચા મૂકવી હતી એટલે ચા લાવી હતી બાપુજી.
એટલે આવી ચોરીઓ કરવાની? લાવ લાવ, ચા લાવો મારી, મારી ચા લાવો.
થોડી ચા મૂકી દો, સાંજે પાછી આપી.
ના, મારી ચા લાવો પછી.
એટલે અમે કરિયાણું લેવા ગયા હતા બાપુજી, ભૂલી ગયા ચા.
અરે ભૂલી જાઓ તો ભૂલી જાઓ તો લાવો ચા પીવો હોય તો પીવો, ને કે પોણી પી ઉકાળી પીવો. લાવો.
બાપુજી લેઘાભાઈ માટે ચા બનાવી છે.
અરે એને પીવી તો લઈ આવે ચા.
હું તો શું લાવું?
તારે પીવી હોય તો ચા લઈ આવજો કે મારી ચા તું મારી ચા મિલ દે. ચાલે મારી પાસે. આ મારું ઘર એક દાડો ઘર હોય ને કશું ના રે, મરચું ના રે, મેઠું ના રે, કશું ના રે. મને ખબર હતી હિંમત મારા ખેતરમાંથી પાછું આવવું પડ્યું તારું મારવા માટે. નીકળ આમ. મને ખબર હતી આ બધી. આ તારું મારા ઘર હું જો ને આ બધું મરચું મેઠું બધું જહા પછી ફેર ખેતરમાં જ પાછો આવવો પડ્યો. મને ખબર આ પાડોશી જેવું છે મારું. મોકલીને ચા પીવી હોય તો ચા પીવી છે વાહને. કાઢ્યા છો કણે.
લેંગાભાઈ કઈક કરો, કઈક તો કરવું પડશે. આ બાબુ બેકર નું જોયું, ચા ઢોળી નાખી પણ ચા મૂકવા માટે ના આપી.
કાપ.
બાપા થાક લાગ્યો, બેહું કરવા.
બાપો બાપો નહીં કહેવાનું અને બેહવાનું નહીં. કાપ યાર, તમે મારા મજૂરિયા છો અને હું તમારો શેઠ છું. કામ કરો. હજી તો આ બધા ભેગો કરવાનો છે, જાવામાં બાવામાં બધું આ કરો કોમ.
શેઠ, ઓ શેઠ, ઉપાડ મળશે?
બોલો. ઉપા બુપા કશી નહીં મળે. મેં દે થાર્યું હેડવા મંડો.
નહીં જોતું, નહીં જોતું,
તો તાન પછી એક દાડા એમાં ઉપાડ માગે છે.
નહીં નહીં જોતું.
કામ કર. હેલો, હા બાબુભાઈ બોલું. મારે ભાઈ મી ફોન કર્યો તો તમને. મારા દસ વીઘા જમીન છે અને મારી આખી જિંદગી નોકરીની બધા બચત ને બધું ઘણું છે ભાઈ. પચાસ લાખ જેવી મિલકત બીજી છે મારી અને દસ વીઘા જમીન, આ બધું મારા ગેડા ઘરમાં દોન કરી દેવું છે ભાઈ. હા
બાપા મારું શું થશે?
હા, બધું દોનમાં જ મારે ગેડા ઘરમાં જ આપવું હે. આ દસ વીઘા જમીન અને આજ સુધીની બધી મિલકત. એક કલાકમાં હું કાગળિયા બધું લઈને આવું છું તમારા ભાઈ. ગેડા ઘરમાં હાજર થઈ જાઉં છું હું. અરે ચોક્કસ યાર, દસ વીઘા જમીન મારી આ સુધી બધી મિલકત ગેડા ઘરમાં જ આલવી છે મારે. મારે ગેડા ઘરમાં રહેવું છે ભાઈ. મારા આગળ પાસે કોઈ છે નહીં યાર, છોકરો બોકરો છે જ નહીં મારે. શું છોકરા છે મારે? છોકરો બોકરો મારે કશું નહીં, હું એકલો જ છું. એટલે તો દોન કરવું છે મારે. હા, આવી જશું.
બાપા મારું કામ નહીં કરવું, લ્યો હું ઘેર જઉં.
અલા મજૂરી,
નહીં લેવી બાપા.
અલા લેતો તા મજૂરી, લે આલુ બસો રૂપિયા.
લેંગાભાઈ, જમવાનું એવું આગુ પાછું હોય ને તો અમારા ઘરે આવીને જમી લેવાનું. હવે તો હું ને Sanjay બે જ છીએ, કોઈ તમને રોકટોક નહીં કરે કે આ નહીં આપવાનું ને પેલું નહીં આપવાનું ને આપી દઈશું હું તો.
આ ભિખારીને તો હોય શું કરવા પહેવા દીધો છે, ઓને તો આપણી જિંદગી બગાડી નાખી.
એ બેચારાએ સારું કર્યું છે આપણને જુદારું લેવરાવીને.
અને આ તો જિંદગી કોઈ નહીં બગડી, જિંદગી તો આમાં બગડશે.
કેમ, એવું શું થઈ જશે Sanjay?
બાપો આ ઘર, આ જમીન, આ બધી ઓની માલ મિલકત દોનમાં હાલ દેવાના હો.
હે મા માતાજી, પ્રોપર્ટી ગઈ.
Lattu ભાભી, Lattu ભાભી,
લતા, એ Lattu, Lattu,
Lattu ભાભી.
Lattu, એ Lattu,
Sanjay, પ્રોપર્ટી ગઈ, પ્રોપર્ટી ગઈ લેગા ભાઈ. Sanjay, શું થશે આપણું હવે?
ગમે તે થાય બાપાને કાગળિયો લઈને જવા નહીં દેવાના.
રોકવા તો પડશે બાપુજીને. Sanjay, શું કરીશું? વાહ લેગા ભાઈ વાહ, Genius genius.
યસ.
Sanjay, કંઈ પણ થાય બાપુજીને પ્રોપર્ટીના કાગળ લઈને જવા નહીં દેવાના. જો બાપુજી ગયા તો આપણું બધું.
બરોબર ને લેકા?
બરોબર છે, બરોબર.
ગમે તે થાય પણ બાપાને જવા નહીં દેવાના.
હા હા, નહીં જવા દે બાબુ અંકલ ને.
હે માં માતાજી, આ બેન્કર છે ને આજે પ્રોપર્ટીના કાગળ લઈને ના જવા જોઈએ. Sanjay, પ્રાર્થના કર.
આ ભિખારીના લીધા આપડે બધું આવું થયું. આ ઓની સલાહ ના લીધી હોત ને અને આ જુદારું ના લીધું હોત ને તો આ દાડો જોવાનો ના હોત.
Sanjay, બંધ થા ને હવે, જે સંકટ આવ્યું છે એની વાત કર ને.
આ બધું ખાલી કરવું પડશે, આપણું ઘરે ખાલી કરવું પડશે. એ આ બધું દોનમાં હાલ દેવાનું હો.
એના માટે મોઢું બંધ રાખીને થોડી વાર પ્રાર્થના કર. ભગવાન માતાજી સાંભળી લે તો ઘર બાર ખેતર કઈ જ ના જાય.
આપણે રસ્તા ઉપર આવી જાઓ.
ચૂપ થા ને થોડી વાર.
મને તો આનું ડાચું શું ગમતું નહીં.
Sanjay, બંધ થઈશ? હે માતાજી, કૃપા કરો, કૃપા કરો. જો બાબુ અંકલ નહીં જાય ને, લેગા ભાઈ તમારું આવી ગયું મારા મોઢામાં. બેન્કર નહીં જાય ને આ બધું પ્રોપર્ટીના કાગળ લઈને તો Sanjay એક ઉપવાસ કરશે તમારો, આખો દિવસ પાણી વિના નકોડો ઉપવાસ કરશે. કરીશ ને?
કરે.
કરશે કરશે. બસ બચાવી લો પ્રોપર્ટીના કાગળિયા, બચાવી લો માતાજી, બચાવી લો. લે ને તું કર.
હે માતાજી, મારા બાપો કાગળિયો લઈને ના જવા જોઉં.
હર દીવાનો મુझे पहचानो, कहां से आया मैं हूँ कौन, मैं हूँ कौन, मैं हूँ कौन, मैं हूँ मैं हूँ डॉन। अरे दीवानो मुझे पहचानो, कहां से आया मैं हूँ कौन, डॉन डॉन डॉन।
Sanjay, આ તો બૂટ પણ બીજા લાવ્યા અને પંપ લાવ્યા, હવા પણ ભરી દેશે. પ્રોપર્ટી તો ગઈ.
ચિંતા ના કર, કોક થશે, કોક કરું.
લેગા ભાઈ, કંઈક આઈડિયા વિચારો ને.
अरे दीवानो मुझे पहचानो, कहां से आया मैं हूँ कौन, डॉन डॉन। हा। अरे दीवानो मुझे पहचानो, कहां से आया मैं हूँ कौन।
બાપા,
બાપા,
બાપુજી,
મારે તો છોકરા છે. બાપા બાપા
બાપુજી,
બાપા,
બાપુજી,
બોલો.
બાપા,
હમ હા,
બાપુજી, આપણે કઈ કામ હતું Sanjay.
બાપા, કઈ ખેતરમાં કોક વાવવા નતા કેતા તમે કાલ?
બાપો નહીં ગમતા, બાપાની મિલકત ગમે છે. દસ વીઘા જમીન, બોળ, બાપાના પચાસ લાખ રૂપિયા, આ બધું ગમે છે તમને.
બાપા, બાપો તો હેડી નીકળ્યા, બધું જીવ.
ગઈ પ્રોપર્ટી હાથમાંથી.
ગમે તે થાય જવા નહીં દેવાના ઈવન.
ચાલો લેગા ભાઈ.
ગમે તે થાય પણ બાપા કાગળિયા લઈને જતા રોકવા પડશે. લેખા દસ.
Sanjay બાપુજી આયા.
બાપુ આવું છું આમાં.
એ Sanjay, તું ચંપલ ભૂલી ગયો. Sanjay, બાપુજી ચંપલ જોઈ ગયા, મર્યા.
વાહ કળિયુગના દીકરા વાહ. બાપની મિલકત જોઈએ છે પણ બાપ નહીં. બાપની બધી પ્રોપર્ટી, બાપની આજ સુધીની બધી મિલકત બધું જોઈએ, પણ ઘડપણમાં બાપ ભેગો નહીં. વાહ દીકરા વાહ, વાહ કળિયુગના દીકરા વાહ.
બાપા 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 ભૂલ થઈ જઈ બાપા. અમે તો કીધું તું કે અમન તમારે ભેગું લઈ લ્યો, પણ તમે ના પાડતા હતા બાપા.
મી તમને તો જુદા મૂક્યા બેટા, તમે બાપને જુદો કાઢ્યો છે, બાપને તમને નહીં કાઢ્યા. અને તમે આ બાપની મિલકત રોકવા આવ્યા છો બેટા. મી તમને તો જુદા કાઢ્યા, તમે બાપને જુદો કાઢ્યો. લો તમારા ચંપલ.
અમે કાઢ્યા બાપા.
તમે બાપની મિલકત માટે જ આવ્યા છો. તમને બાપ નહીં ગમતો, મિલકત ગમે છે.
બાપા ભૂલ થઈ જઈ.
Sanjay, બંને હાથ જોડીને કગરવાનું ના હોય, રડવાનું ના હોય. ભેગા તો આજે નહીં જવાય કે કાલે નહીં જવાય, જુદું જ રહેવાશે.
તું બંધ થા, બોલતી જ ના વચમાં, એક શબ્દ એ ના બોલતી. બાપા ભેગું લઈ લ્યો તમને.
લઈ લઉં ભાઈ, બાપના વગર જેટલા ઘા વાગ્યા છે, તમે જુદો કાઢ્યો તો એટલે બાપને જેવું થયું છે. તમે બાપને મેલ્યો તો મી તમે નહીં મેલ્યા, તમે બાપને મેલ્યો તો જુદો.
બાપા ભૂલ થઈ,
તમે જુદું કરી લીધું, મેં નહીં લીધું બેટા.
ભૂલ થઈ બાપા.
મેં જુદું સો લીધું, મેં તમને સો જુદું ચાલ કીધું તું. હેડો આજથી ભેગા હેડો બેટા, આજથી ભેગા હેડો. બહુ બેટા હજી જો રહી ગયું છે, આજથી ભેગા બધા.
સોરી બાપુજી,
એક ઘરમાં બે ઘર નથી કરવા, એક જ ઘર રહેવા જેવું છે.
સોરી બાપુજી.
બાબુ અંકલ સોરી.
લેડો બાપા ઘેર.
ચલો મારી તો રાતી ના બધા ભેગા કહીએ, આ ઝાડા ફેંકીને બેટા.
લે ગા લઈ લે.
મિત્રો, બાપની મિલકત ઉપર બાપની સેવા ના કરતા, પણ બાપ છે, મા બાપ છે એટલે આપણે મોટા કરે એટલે એમની સેવા કરવી આપણી ફરજમાં આવે છે. મા બાપને કદી દુઃખ ના આપતા. આ વીડિયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.